નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. મ્યાનમારમાં શુક્રવારે એક પછી એક બે જોરદાર ભૂકંપ આવ્યા. રિક્ટર સ્કેલ પર પહેલા ભૂકંપની તીવ્રતા સાત પોઈન્ટ સાત જ્યારે બીજાની સાત પોઈન્ટ બે નોંધાઈ હતી. આ ભૂકંપના કારણે હજારો ઇમારતો ધ્રુજી ગઈ અને અનેક ઇમારતો ધરાશાયી થયાના પણ અહેવાલ છે. આ ભૂકંપ એટલો જોરદાર હતો કે ભારતમાં ઉત્તર પ્રદેશ, બિહાર તેમજ ઉત્તર પૂર્વના રાજ્યોમાં તેના આંચકા અનુભવાયા હતા. આ ઉપરાંત થાઈલેન્ડના બેંકોકમાં પણ અનેક લોકોએ ધ્રુજારી અનુભવી હતી, જેના લીધે બેંકોકમાં ઇમરજન્સી જાહેર કરવામાં આવી હતી. આ ભૂકંપને કારણે બાંગ્લાદેશ પણ બાકાત રહ્યું નથી. બાંગ્લાદેશમાં પણ સાત પોઈન્ટ ત્રણ તીવ્રતાનો જોરદાર ભૂકંપ અનુભવાયો હોય તેવો દાવો કરાવવામાં આવી રહ્યો છે, જેમાં બાંગ્લાદેશના ભૂકંપના ભારે આંચકાના પગલે ઢાકા અને ચટગાંવ સહિત અનેક શહેરો હચમચી ગયા હતા.
มาดู อ่ะอุ้ยเดี๋ยวเราให้บีเดียด้วยจานได้ไง มาดูมาดู เฮ้ย
જુનાગઢના મધુરમના નક્ષત્ર બંગલો વિસ્તારમાં મોડી રાત્રિના ફરી સિંહના આટાફેરા જોવા મળ્યા છે. શિકાર માટે સિંહ કારની પાછળ છુપાઈ ગયો હતો, પરંતુ ભનક આવી જતા ગાય દોટ મૂકી નાસી ગઈ હતી. ફરી મોડી રાત્રિના સિંહના આટાફેરા શરૂ થઈ ગયા હોવાથી સ્થાનિક લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે. મધુરમમાં સ્વપ્નલોક ટાઉનશીપ અને શ્રીનાથજી વિલા સોસાયટીની બાજુમાં નક્ષત્ર બંગલો વિસ્તાર આવેલો છે. નક્ષત્ર બંગલોની પાછળના ભાગમાં ખેતીની જમીન છે, જેમાં જુવાર જેવા પાક વાવેલા છે. અવારનવાર સિંહ દીપડાના પડાવ આ ખેતરાળ વિસ્તારમાં જોવા મળે છે. કેન્દ્રીય મંત્રી અને પોરબંદરના સાંસદ મનસુખ માંડવિયાની જુનાગઢમાં શનિવારે સાંજે બેઠક થશે, તો રવિવારે સવારે સાત વાગે સન્ડે ઓન સાયકલ કાર્યક્રમમાં ભાગ લેશે. માંડવિયા બે દિવસના સોરઠના પ્રવાસે છે. તેમાં ઓગણત્રીસ માર્ચ શનિવારે સાંજે તેઓ ભાજપ કાર્યાલયમાં ભાજપના કાર્યકરો સાથે બેઠક કરવાના છે.
મનસુખ માંડવિયાના આ બે દિવસીય પ્રવાસનું ટાઈમ ટેબલ કંઈક આ મુજબનું છે. ઓગણત્રીસ માર્ચ શનિવારે સવારે દસ વાગ્યે મેંદરડા ખાતેના લેવા પટેલ સમાજની વાડીમાં આયોજિત સેવા સેતુ કાર્યક્રમમાં હાજરી આપશે. ત્યારબાદ ત્રણ વાગ્યે મેંદરડા સ્થિત ગંગેડી આશ્રમની મુલાકાત લેશે. બપોરે સાડા ત્રણ વાગ્યે વંથલીના ખોરાસા સ્થિત તિરુપતિ બાલાજી દેવસ્થાનમાં દર્શન કરશે. ત્યારબાદ સાંજે ચાર વાગે મઢડા સ્થિત સોનલમા ધામમાં જઈને દર્શન કરશે. સાંજે પાંચ વાગે વંથલીમાં આવેલ માર્કેટિંગ યાર્ડમાં બેઠક કરશે અને સાંજે સાડા છ વાગે જુનાગઢ શહેર ભાજપ કાર્યાલય ખાતે ભાજપના કાર્યકરો સાથે બેઠક કરશે. ત્યારબાદ સાંજના સાત વાગે હોટલ દેશી પકવાન ખાતે પત્રકારો સાથે એક પ્રેસ કોન્ફરન્સમાં પણ ભાગ લેશે. બીજા દિવસે એટલે કે રવિવારે વહેલી સવારે સાત વાગ્યે સન્ડે ઓન સાયકલમાં ભાગ લેશે અને બાદમાં ઉપલેટા સ્થિત ગોરસ ભાજપ કાર્યાલય ખાતે દસ થી ત્રણ વાગ્યા સુધી કાર્યકરો સાથે મુલાકાત કરશે. પીએમ મોદીની સાસણગીરની મુલાકાત બાદ પ્રવાસીઓની સંખ્યા વધી છે. છેલ્લા વીસ દિવસ પહેલા ગીરમાં પ્રવાસીઓની સંખ્યા આશરે પચાસ હજાર હતી, જે અત્યારે વધીને આશરે સાઠ હજાર જેટલી થઈ છે. વિશ્વ વન્ય જીવન દિવસ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મુલાકાત પછીના દિવસોમાં સાસણગીર જંગલ સફારીમાં પ્રવાસીઓનો ખૂબ જ વધારો જોવા મળ્યો છે. પહેલી એપ્રિલથી વીમા કંપનીઓ દ્વારા થર્ડ પાર્ટી વાહન વીમામાં પંદરથી વીસ ટકાનો વધારો કરે તેવી શક્યતા છે. પાંચ વર્ષથી દર યથાવત છે અને વીમા દાવાઓના વધતા બોજને ધ્યાને રાખીને આ વધારો કરવાની તૈયારી છે. વીમા ક્ષેત્રની કંપનીઓના સૂત્રોએ જણાવ્યું હતું કે વધતા વીમા દાવા અને ઘટતા માર્જિનથી દર વધારો અનિવાર્ય છે. થર્ડ પાર્ટી વીમાનો ખર્ચ વર્ષે અગિયારથી બાર ટકા સરેરાશ વધે છે, જ્યારે છેલ્લા પાંચથી સાત વર્ષમાં તેનો વધારો માત્ર બે થી ત્રણ ટકાના ધોરણે જ થયો છે. કેન્દ્રીય મંત્રીમંડળે શુક્રવારે કેન્દ્રીય સરકારી કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું બે ટકા વધારવાની મંજૂરી આપી છે. કેન્દ્રીય કેબિનેટ બેઠકમાં સરકારે આ મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં વૃદ્ધિ સાથે જ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનર્સ માટે મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહત ત્રેપન ટકાથી વધીને પંચાવન ટકા થશે. અગાઉ જુલાઈ બે હજાર ચોવીસમાં ભથ્થું ત્રણ ટકા વધારવામાં આવ્યું હતું. કેન્દ્ર સરકારના નિર્ણય મુજબ આ મોંઘવારી ભથ્થું એક જાન્યુઆરી બે હજાર પચીસથી અમલમાં આવશે. મોંઘવારી ભથ્થામાં વધારાથી કેન્દ્ર સ્તરના કરોડો કર્મચારીઓ અને પેન્શનર્સને લાભ મળશે. જેથી જો બેઝિક પગાર રૂપિયા પચાસ હજાર હોય તો તેના પર હાલ છવ્વીસ હજાર પાંચસો મોંઘવારી ભથ્થું મળતું હતું, જેમાં હવે મોંઘવારી ભથ્થું પંચાવન ટકા થતા સત્યાવીસ હજાર પાંચસો મળશે.
અર્થાત સરકારી કર્મચારીઓના પગારમાં રૂપિયા એક હજારનો વધારો જોવા મળશે. બેઝિક પગાર સિત્તેર હજાર ઉપર હોય તો તેના પર મોંઘવારી ભથ્થું ચૌદસો વધશે, જ્યારે એક લાખના બેઝિક પગાર ઉપર મહિને બે હજારનો વધારો થયો છે. બેટ દ્વારિકામાં જળમગ્ન રહસ્યો પર એએસઆઈનું મોટું ઓપરેશન. ભારતીય પુરાતત્વ સર્વેક્ષણના દ્વારકાના દરિયાના રહસ્યો ઉકેલવા માટે મોટું ઓપરેશન શરૂ કરાયું છે. બેટ દ્વારકાના દરિયાઈ વિસ્તારમાં પુરાતત્વીય અભિયાન શરૂ છે. પાણીમાં ધરબાયેલા પ્રાચીન અવશેષોની થશે શોધખોળ. એએસઆઈની ટીમ દરિયાના પેટાળમાં સંશોધન કરી દ્વારકાના ભવ્ય ભૂતકાળને ઉજાગર કરવાનો મોટો પ્રયાસ કરી રહી છે. જુનાગઢ નેત્રમ શાખાને પંદરમી વખત પ્રથમ નંબરનો એવોર્ડ મળ્યો છે. કુલ વીસમાં એવોર્ડથી સન્માનિત કરાતા ગુજરાત રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય. રાજ્યના પોલીસ વડાની કચેરી દ્વારા ગુજરાત રાજ્યના દરેક જિલ્લામાંથી સારી કામગીરીની દરખાસ્ત મંગાવવામાં આવી હતી અને કમિટી દ્વારા વિજેતાઓના નામ નક્કી કરવામાં આવ્યા હતા. ત્યારબાદ રિવોર્ડ એન્ડ રેકગ્નાઇઝન પ્રોગ્રામ હેઠળ આ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે, જેમાં ગુજરાત રાજ્યના ડીજીપી વિકાસ સહાય સાહેબના હસ્તે સન્માન કરી અને સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યું છે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.